જગન્નાથજીની રથયાત્રાને પ્રસ્થાન કરાવતા પૂર્વે વહેલી સવારે મંદિર અને ભગવાન ભગવાનનું પૂજન અર્ચન કર્યું હતું મુખ્યમંત્રીને સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથજીની રથયાત્રાની રથયાત્રા ની સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ગૃહ હર્ષભાઈ સંઘવી ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિભાવપૂર્વક સહભાગી થયા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અષાઢી બીજે પરંપરાગત યોજાતી રથયાત્રામાં આ વર્ષે પણ ભગવાનના રથની સોનાની સાવરણીથી સફાઈ કરી પહિંદ વિધિ સંપન્ન કરી હતી મુખ્યમંત્રીએ અષાઢી બીજે કચ્છી નૂતન વર્ષ અવસરે સૌ કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની શુભેચ્છાઓ પણ આપી હતી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં દર વર્ષે પરંપરા પ્રમાણે મુખ્યમંત્રી ભગવાનના રથની સોનાની સાવરણીથી પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રાને પ્રસ્થાન કરાવતા હોય છે આ પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે એકસો સુડતાલીસમી રથયાત્રામાં મુખ્યમંત્રી તરીકે ત્રીજીવાર પહિંદ વિધિ કરીને રથયાત્રાને નગરચર્યા માટે પ્રસ્થાન કરાવીને દાયકાઓ જૂની પરંપરા જાળવી રાખી છે મુખ્યમંત્રી અષાઢી બીજના અવસરે વહેલી સવારે અમદાવાદમાં જગન્નાથજી મંદિર પહોંચ્યા હતા અને ભગવાન જગન્નાથજીના પૂજન અર્ચન કરીને ભગવાનના મુખ્ય રથને નિજ મંદિરથી નગરયાત્રા માટે પ્રસ્થાન કરાવવા મંદિર પરિસરમાંથી ભક્તિભાવપૂર્વક બહાર લાવવામાં સહભાગી થયા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રથયાત્રાના પર્વની સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી તેમણે અષાઢી બીજના પાવન અવસરે ભગવાનના દર્શન આરતી અને રથયાત્રાને પ્રસ્થાન કરાવવાનો અવસર મળવાને પોતાનું સદભાગ્ય ગણાવ્યું હતું મુખ્યમંત્રીએ કહ્યું કે ગુજરાત તથા સમગ્ર દેશમાં કાયમ સદભાવના એકતા શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બની રહે તેવી પ્રભુ જગન્નાથજીને પ્રાર્થના છે રથયાત્રાના અવસરે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા નીકળે છે જેનાથી સૌને સુખ અને શાંતિનો અહેસાસ થાય છે તેમણે રથયાત્રાને સાચા અર્થમાં ઉત્સવ ગણાવી હતી અને પુનઃ શુભકામનાઓ પાઠવી હતી આ અવસરે મહંત દિલીપદાસજી પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અમદાવાદના ધારાસભ્યો અમદાવાદ મહાનગરપાલિકાના મેયર પ્રતિભાબેન તેમજ ભાજપ અગ્રણીઓ અને અન્ય પદાધિકારીઓ સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા ભગવાન જગન્નાથની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે આ રથયાત્રા ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે ભક્તિ આરાધના સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનોનું નવું વર્ષ રાજ્ય દેશ અને દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય જગન્નાથ